amreli ધારી શહેરમાં 5 વર્ષની બાળકી સાથે દુષ્કર્મનો મામલો સામે આવ્યો છે. જ્યારે મળતા અહેવાલ મુજબ બાળકી સાથે અડપલા અને દુષ્કર્મ કરનાર આરોપી વિરુદ્ધ amreli police મથકમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે. જ્યારે બાળકીની ઉંમર 5 વર્ષ બતાવવામાં આવી રહી છે. જ્યારે પોકસો હેઠળ ગુનો નોંધી અને કાયદેસરની કાર્યવાહી પોલીસે હાથ ધરી છે. સાવરકુંડલા ડિવિઝન એસીપી વધય વેદે વધુ માહિતી આપી છે.
13 તારીખે રાત્રે 10 વાગ્યાના અરસામાં એક ધારી ગામે એક બનાવ બન્યો હતો, જેમાં એક 5 વર્ષની બાળકી ઉપર એક ઈસમે શારીરિક અડપલા કરી અને દુષ્કર્મ આચર્યું હતું. આ બાબતનો ગુનો આજે ધારી police સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલ છે, જે ગુનો બીએનએસની કલમ 64(2), 65(2) તથા પોક્સોની કલમ 4, 6 અને 8 મુજબનો દાખલ કરવામાં આવેલ છે. આ કામનો આરોપી જે છે એ અમે હસ્તગત કરી લીધેલ છે અને એમની પૂછપરછ ચાલુ છે અને આગળની કાર્યવાહી પુરાવા એકત્ર કરવાની તથા અન્ય કાર્યવાહી અત્યારે ચાલુમાં છે.